વડોદરા શહેરના નવલખી મેદાનમાં વાહન સળગાવનાર હેડ કોન્સ્ટેબલને આખરે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના નવલખી મેદાનમાં રાત્રિના સમયે બેસેલા યુગલને ધમકાવીને યુવકની બેરહેમીથી પીટાઈ કરીને ટુ વ્હીલર સળગાવી દેવાની ઘટના ગત છઠ્ઠી નવેમ્બરના રોજ બની હતી. આ ઘટનાને અંજામ આપનાર રાવપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ તેમજ તેમના ભાણેજ અને મિત્રની ધરપકડ કરવામાં આવી હતી. બનાવ સંબંધિત ખાતાકીય તપાસના અંતે હેડ કોન્સ્ટેબલને ફરજ ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના કુંઢેલા પાસેના મહમ્મદપુરા ગામમાં રહેતો સરફરાજ ગફૂર ગરાસિયા નવાપુરા વિસ્તારની એક ટ્રાવેલ્સ કંપનીમાં નોકરી કરે છે. ગઈકાલે ગુરુવારે શેઠની એક્ટિવા લઈને રાત્રે આઠ વાગ્યાના અરસામાં ગર્લફ્રેન્ડ સાથે નવલખી કમ્પાઉન્ડમાં, જ્યાં વીવીઆઈપી માટે બનાવેલા હેલીપેડના સ્થળ પાસે બેઠો હતો. રાત્રે આઠને પિસ્તાળીસ વાગે એક મોટરસાયકલ ઉપર સાદા ગણવેશમાં ત્રણ શખ્સો આવ્યા હતા. આ પૈકીના એક શખ્સે પોલીસનું I card બતાવ્યું હતું. બાઇક ઉપર પોલીસવાળાની જેમ આડો દંડો લટકાવેલો હતો. આ શખ્સે લાયસન્સ અને આરસી બુક માંગી હતી અને ત્રણેય જણાએ યુવતીની હાજરીમાં સરફરાઝની પીટાઈ શરૂ કરી દીધી હતી. ટુ વ્હીલર સળગાવી મૂક્યું હતું. રાવપુરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હેડ કોન્સ્ટેબલ નિલેશ વનરાજ બારૈયા, તેનો ભાણેજ ભૌતિક વલ્લભ ભીલ અને ભાણેજના મિત્ર ચતુરબળુ બરૈયાની ધરપકડ કરી હતી. ખાતાકીય તપાસના અંતે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.